મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સાત વાગે. સાત વાગી ગયા છે સવારના. જો ચા બનાવી છે અને પાણી બધું વેસરીને ભરી કાઢ્યું છે કમ્પ્લીટ, જગબગ બધું એ. આજ તો એકતા બેનને આવ્યો નહીં અને નાસ્તાને એવું કરવાનું હતું, પણ આજે એને રજા રાખી છે. એમનો કોઈક સામાજિક પ્રસંગ હશે ગમે તે, હવે આવ્યો નહીં હવે. એટલે આજે મારે મારું કામ કરવાનું છે, એટલે આજે હું મારું રસોડું ને બધું કમ્પ્લીટ સાફ કરી દઈએ. એક મહિનો થઈ ગયો, મહિનાથી સાફ કર્યું નહોતું, એટલે આજ પેપર વેપરો બદલી અને બધું આખું રસોડું સાફ કરી દઉં, કમ્પ્લીટ કરી દઉં. આજે ઘરમાં ચોખ્ખું કરી દઉં. આજ બીજું કોઈ શું કામ એક્સ્ટ્રા નહીં. એટલે એટલે જો ફ્રીજ ઉપર એ બધું પડ્યું છે અને દહીણા બહેણા દળાયા હતા તે લોટના ડબ્બાને બધું પડ્યું છે. હજુ દક્ષુભાઈ તો ઊંઘી છે. દક્ષુભાઈ તો ડૉક્ટરે આરામ કરવાનું કહ્યું છે, એટલે શું કરીએ હવે, આરામ જ કરવો પડે એને બિચારા. પાર્લરે જઈ શકતો નહીં, કશું નહીં. સાહેબ બિચારા આખો દાડો દોડ દોડ કરી છે, એ શું કરી. દક્ષુભાઈ તો પાર્લરે જઈ ના હકી. એટલે પછી અત્યારે હેડો થોડું ઘણું કામ કરી પછી મળીએ. ચલો, સાફ સફાઈ કરવાનું ચાલુ છે કામકાજ. પંખો ચાલુ એટલે અવાજ નહીં આવે કદાચ. જો આ બધું સાફ સફાઈ કરું છું. આરી આખું ખાનું સાફ કર્યું, આ ગોળો સાફ કર્યો, આરી આખું જો મંદિરને બધું સાફ કરી દીધું, આરી આખું ખાનું સાફ કરી દીધું, મંદિરને બધું. નારીએ હવે આરીએ ખાનું સાફ કરવાનું ચાલુ કરીશું. ધીરે ધીરે બધું સે પટોળું સી અને બધું સાફ કરી દઈએ. હજુ ઉપર તો બાકી છે, ઉપર એનું બાકી, આ ના બધું એ સાફ કરવાનું જ છે. ધીરે ધીરે કર્યા કરીએ હવે. જો ઘરની હાલત ત્યાં પેપરને પેપરોને એવું બદલ્યું તે હવે ધીરે ધીરે કર્યા કરીએ બધું. જો આજનું વાતાવરણ તે એકદમ વાદળા વાદળા થઈ જાય ચારે બાજુ. અને હજુ તો જો આ તુલસીને બધું ફેવરીને અહીંયા મૂકી અહીંયા મૂકી દીધું બધું, કારણ કે અહીંયા તડકો આવતો હતો ને તે હુકાઈ જતી હતી બહુ. એટલે જો વાતાવરણ તે વાદળા વાદળા થઈ જાય બધું. એટલે પેલા હોલો પક્ષીઓ તો અહીંયા આવી જ છે બધા. બધી ગાંધીનગરમાં બધી હરિયાળી વધારે ને એટલે પક્ષીઓ તો ચાલુ જ રહે. મારો આશાપાલો જો કેટલો ઊંચો થઈ ગયો મારો આસોપાલો, અને ઠેઠ ઘર સુધી આવી ગયો બધું આસોપાલવનું.
ગરમી બહુ છે. રાતનું તાળવીએ નહીં ખોલી હજુ. હેડો, હજુ તો જો ચોકનો બોક બધું સાફ કરવાનું બાકી. તુલસી જો આવી થઈ જાય હાવ. તડકો અડટ કરતો હતો ને તે આવી હુકાઈ જાય, એટલે પછી વસવાડા લાઈન મૂકી. અંદર પંખો લાઇટને એવું ચાલુ છે ઘરમાં, એ બધું કામ બાકી છે હજુ તો. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજને દિવસની શરૂઆત થાય છે સવારે સાડા અગિયાર વાગે. જો પોતો કરવાનું ચાલુ છે, ચા નાસ્તો બધું કરી લીધું છે. કામ પણ હજુ તો બધું એટલું પોતું બાકી રહ્યું, રસોઈ કરવાની બાકી છે. અને આજ ગરમી ગરમી આજ બહુ છે, વાદળો છે ને એટલે ગરમી બહુ લાગે. ને અમારા દક્ષુભાઈ નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે, આરામ કરી છે. હવે બીજું તો કંઈ છે નહીં, પોતું કરવાનું બાકી છે. બીજું બધું કમ્પ્લીટ કામ કરી લીધું છે. જો અમારા દક્ષુભાઈ દક્ષુ દક્ષુભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો બેટા?
આરામ કરીએ એવું કરે તારો.
હજુ તો પગે મટી નહીં, હજુ તો પચીસ દાડાનો આરામ કરવાનું કહ્યું નહીં દક્ષુ?
હમ.
પચીસ દાડા સુધી આવું જ રહેશે. પેલી ગોળી છે ને બધું તૈયાર કર્યું. કેવું દક્ષુ, ગમો? કંટાળો આવે?
કંટાળો, મોબાઈલ જોઈ જોઈને કેટલો જોવાનો.
સાચી વાત, કંટાળો તો આવે પણ હું કરશો કે હેડો હવે હું ઉદાસ ના થઈ જાય ને. હા, એકલો એકલો કંટાળો આવે વધારે, કારણ કે કોઈ હોય ને ઘેર. હું ને અમે બે જણો આખો દાડો હોઈએ. હું એ હું કોમ કરતી હોય એટલે એકલો કરે કંટાળો. એટલે હવે એ બિચારો કંટાળી કંટાળી પછી શું કરે, વાતો કરે તો પછી કેટલી મારા જોડે કેટલી કરે નહીં દક્ષુ?
હમ.
સાચી વાત. પછી હવે કંટાળ્યો છે એ હવે, પણ હવે શું કરે, પચીસ દાડાનો ખાટલો છે એ છે, પચીસ દાડા સુધીને આરામ જ કરવાનો છે. આ ખાટલો છે એ છે, જો એનો જગ ભરીને આલ્યો એટલે ઘડી ઘડી ઊભું ના થવું પડે ને, એટલે એનો વોટર જગ.
પાણી એ બહુ પીવાય.
હા, પાણી એ બહુ પીવાય ભાવ. ગરમી કેટલી છે પણ બહાર વાદળો છે એટલે ગરમી બહુ છે દક્ષુ. આજ તો બહુ ગરમી લાગે પણ બહાર તો જો વાદળો વાદળો, તડકો જ નહીં ચડે, વાદળા થઈ જાય આજ. એનો બાપ છે, પવન છે પણ બાફ વાદળીઓ તાપ છે આજ. ચોક બોક બધું ધોઈ કાઢી કમ્પ્લીટ કરી લીધું છે બધું. હવે એટલું પોતું બાકી છે, એટલે હવે પોતું કરી લઈએ. પોતું કરવાનું ચાલુ જ છે, હવે પોતું કરીને પછી રસોઈ કરી દઈએ. ચલો, બપોરનો વાગી ગયો છે એક. જો રસોઈ ચાલુ છે. રસોઈમાં બનાવીશ, બતાવું, ડુંગળી બટાકાનું શાક, ખીચડી અને રોટલીનો લોટ બાંધી મૂક્યો છે. અને રોટલીનો લોટ બાંધે છે, ડુંગળી બટાકાનું શાક ચડશે. જોવા ગરમ છે, બળી હાથ અહીંયા અહીંયા બળી. એટલે લોટ બાંધ્યો તો લોટવાળા હાથ છે મારા. અને ખીચડી તૈયાર થઈ જશે. આજ તો ડુંગળી બટાકાનું શાક, ખીચડી અને રોટલી. શાક ચડશે. ખીચડી થઈ ગઈ અને લોટ હવે રોટલી કરી દઈએ. લોટ ટૂંપાનો બાકી છે હજુ તો, બાંધીને મૂક્યો પણ ટૂંપાનો બાકી છે, ટૂંપી દઈશું. અને જો ઘડિયાળમાં વાગી ગયો છે એક અને મારા દક્ષુભાઈ તો આરામ કરે છે. આજ તો રસોડું ને એવું સાફ કરી દીધું કમ્પ્લીટ, બધું ચોખ્ખું. એટલે આના સોફાન કવરને બધું ધોઈ હતું, એટલે સોફાન કવરને બધું ધોઈને એટલે આજ મારે મોડું થઈ ગયું પાછું. રસોડું સાફ કર્યું નહીં એમાં બા મોડું થઈ ગયું આજ. એટલે જો આ બધા કબાટોને બધું સાફ કર્યું, આ બધું સાફ લૂસી બધું મસ્ત ચોખ્ખું એકદમ. આ બધા કબાટો સાફ કર્યા અને અંદર લૂસી બધું, એટલે મોડું થઈ ગયું. મંદિરે સાફ કરી દીધું મહાકાળી માનું. આ બધું ખાના બાના બધું મસ્ત સાફ કરી દીધું છે. હજુ તો રસોઈ ચાલુ છે. અને મારા દક્ષુભાઈ જો સોફાન બધું, ભાઈ તો મારા શું કરે બિચારા, આરામ કર કર કરી, ઊભું થવાય ને એટલે શું કરી, એટલે આરામ કરી છે પંખા નેચર. એટલે એને ભૂખ લાગી છે, હવે રોટલી કરી દઈએ. જો ખાવા કાઢી દીધું પણ કોઈ ખાવાવાળું આવતું નહીં. આ બધું કાઢી દો, શ્રીખંડ છે, લાડવા છે, ચટણી છે, છાશ છે, ખીચડી, શાક ને રોટલી ને. અમારા દક્ષુભાઈ ખાવા આવતા નહીં બોલે. હેડો, બધું ખાવાનું કાઢી દીધું છે પણ દક્ષુભાઈ હેડો બેટા. શાક તો લાલ ચોળ બન્યું છે પણ મરચું કલરવાળું છે, તીખું નહીં હોતું પણ મરચું કલરવાળું છે ને એટલે લાલ ચોળ થયું. અને લાડવા પેલા તો દાલ બાટી બનાવી હતી ને પરમદા ચોથા દાળ, એને ચૂરમું બનાવ્યું હતું, તે એના લાડવા પછી મેં બનાવી દીધા છે. લાડવા છે. હેડો હવે ખાવાનું કરી લઈએ. બપોરના વાગી ગયા છે બે. હવે કામ પત્યું છે બધું. ગરમી તો કે હું જ બે વાગ્યા, પાણી પાણી પીએ. જગમાંથી ઠંડુ પાણી છે. બે વાગી જાય કોમ કરતાં કરતાં મારે. જો વાસણ ઘસ્યા, પ્લેટફોર્મ સાફ કર્યું, એમાં ને એમાં બે વાગી ગયા. હવે આડા પડીએ થોડી વાર, આરામ કરી લઈએ થોડો. કપડો અડધો લાયા છે ને અડધો જો અડધો લાયા છે ને અડધો હજુ તો સુકવાય છે. અને ગરમી તો કે હું જ છું, જો માથું બધું ઓળાયું. હવે નવરી થઈશું, હવે જઈએ એસી રૂમમાં.